સુરતના સાંસદ અને પૂર્વ સાંસદ વચ્ચે ઓફિસની જગ્યા માટે ખેંચતાણ ચાલી રહી છે. કલેક્ટરની હાલત સુધી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે. નિયમ મુજબ સાંસદને તેમના વિસ્તારમાં ફેસિલિટી સેન્ટર માટે સરકારી જગ્યા મળતી હોય છે. હાલ આ જગ્યા પર પૂર્વ સાંસદ દર્શના જરદોશનો કબજો છે. સુરતમાં સાંસદની ઓફિસ મેળવવાના બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ દલાલે કલેક્ટરને બે વખત લેખિત અને એક વખત મૌખિક રજૂઆત કરી માંગણી કરી છે. આ પછી કલેક્ટર દ્વારા પૂર્વ સાંસદ દર્શના જરદોશને ઓફિસ પરત કરવા વારંવાર પત્ર લખ્યા, પરંતુ તેઓ ખાલી ન કરાતા હોવાથી વિવાદ વકર્યો છે. બંને વચ્ચે સરકારી ઓફિસ માટેની ખેંચતાણમાં કલેક્ટરની સુડી વચ્ચે સોપારી થઈ હોવાનો ઘાટ સર્જાયો છે. કલેક્ટરાલય માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઓફિસ ખાલી કરી આપવા પૂર્વ સાંસદના પીએને પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે આપશ્રીને જગ્યા ખાલી કરવા વિનંતી કરી, પરંતુ હજુ કચેરીએ સુપરત કરાતી નથી. ત્યારે સાંસદ મુકેશ દલાલ દ્વારા વારંવાર જગ્યાની માંગણી માટે પત્ર લખાતો હોય ને આ જગ્યા હાલ સાંસદને ફાળવવાની હોય અને જગ્યા તાત્કાલિક ખાલી કરી આપવા વિનંતી છે. સુરતના સાંસદ મુકેશ દલાલે જણાવ્યું કે બે અરજીઓ કરી છે તેમ તેમજ કલેક્ટરને કહ્યું, પરંતુ કરીએ છીએ તેમ કહે છે. ત્રણ મહિનાથી હું અરજી કરું છું, પરંતુ હજી ફેસિલિટી સેન્ટરની જગ્યા મળી નથી. અગાઉ તેર જૂને અરજી કરી હતી. Bureau report, Hind T V news, Surat.